મને વિશ્વાસ નથી થતો કે હું છે ને કેચી ધામ આવી ગઈ.
આ ફોટો લીધો છે અને નીમ કરોલી બાબા આજે અમારે ઘરે આવે છે અને અમને એવું લાગે છે. આ છે સૌરવ જોશીની સોસાયટી અને માતા રાનીનું મંદિર અને અંદર સૌરવ જોશી રહે છે. બસ જોઈ લીધી society. Hey guys, welcome to my new vlog. તો આજનો બ્લોગની શરૂઆત ક્યાં થઈ છે તમને ખબર છે? કેચી ધામ, નીમ કરોલી બાબા. અમારું ને પલકનું બંનેનું ડ્રીમ હતું કે અમારે અહીંયા આવવું છે, આવવું છે, આવવું છે. ખબર ન પડતી. નૈનીતાલ કાલે હતા, નૈનીતાલથી ડાયરેક્ટ રાત અમે નીકળી પડ્યા.
મને વિશ્વાસ નથી થતો કે હું છે ને કેચી ધામ આવી ગઈ. અહીંયા આવીને આખી ફિલિંગ છે ને અલગ જ આવે છે.
ટાઈમ છે ને સાડા છ થવા, સાડા છ એ મંદિર ખુલી જાય છે, સાત વાગે આરતી થાય છે. ટ્રાફિક છે ને ખાલી તમને બતાવું કેટલા ભક્તો અહીંયા આવી જાય છે સવારમાં વહેલા ઉઠીને. અહીંયાથી લાઈન ચાલુ થાય તે ત્યાં સુધી લાઈન કન્ટિન્યુ છે, ચાર પાંચ છ લાઈન હશે હું તો કહું. તો આપણે પણ પહેલા દર્શન કરી લઈએ, પછી તમારી સાથે વાત કરીએ. તો હવે દર્શન કરવા જઈએ, કેમ કે ખુલી ગયું છે મંદિર. અને આમ જો લાઈન તો જો અંદર સુધી જતા રહ્યા. ચાલ ફટાફટ પલક.
જલ્દી હાલ.
ફાઇનલી દર્શન કરી આવ્યા બાબાના, અને બાબાના દર્શન બે વાર કર્યા આ વખતે, કેમ કે પાછા બહાર નીકળી ત્યારે આરતીનો સમય થોડોક લેટ હતો. સાડા સાતે, સાડા સાત ને કંઈક વીસે આરતી થાય છે સ્ટાર્ટ. તો અમે પછી સાત ને વીસે પાછા અંદર ગયા અને આરતી લઈને પછી બહાર આવ્યા. સમથિંગ અમે ત્રણ કલાક અહીંયા ને અહીંયા છીએ.
તડકો આવી જશે તો કેટલું મસ્ત લાગશે. મારે છે ને બાબાનો ઘરે ફોટો લઈ જવો છે.
ફોટો લેવો છે. ફોટો જે પસંદ આવ્યો છે ને એ ફોટો અહીંયા છે ને, એ મંદિરમાં એક જ એવો ફોટો છે કે જ્યાં શું કહેવાય નીમ કરોલી બાબા સૂતા છે અને એ ફોટો કંઈક અલગ જ છે, એમ સાથે હોય ને એવું લાગે, રિયલ ફોટો હોય ને એવું લાગે છે. એ ફોટો એ ફોટો મળતો નથી, મેન ટોપિક ને આવીને ઊભો છે.
બહુ મસ્ત છે.
જે ફોટો જોતો હતો તો મળ્યો નહીં, પછી એક ફોટો ગમી ગયો છે અને થોડોક સિરીઝ વાળો છે, એમાં સ્વિચ કરો એટલે લાઇટ થાય. એ ફોટો હું તમને બતાવું.
બહુ મસ્ત છે. હા, બતાવી દો.
જ્યાં મોટો ફોટો છે ને એ લીધો છે અત્યારે, એમાં લાઇટિંગ છે એડેપ્ટર સાથે.
એક આ હનુમાન ચાલીસા લીધી છે.
આ ફોટો લીધો છે અને નીમ કરોલી બાબા આજે અમારે ઘરે આવે છે અને અમને એવું લાગે છે. અને આ કાચનો છે, ધ્યાન રાખીને લઈ જવો પડશે. ફાઇનલી દર્શન કરી લીધા, દર્શન કરીને મજા આવી. અને કેટલો ટાઈમ અમે અહીં કાઢીને, એટલો ટાઈમ તો એક એક પ્લેસ ઉપર નથી કાઢ્યો ને એટલો તમે કેચી ધામમાં કાઢ્યો. અને અત્યારે ટ્રાફિક એવી થઈ ગઈ ને તમે વાત ના પૂછો ને, તડકો કે મારું કામ, આ સાઈડ ગાલ તપે, આ સાઈડ ગાલ તપે. પણ નીમ કરોલી બાબાની એટલી દયા છે ને કે અહીં આવ્યા પણ અમને ખબર નથી પડી કે અમે એટલો ટાઈમ થઈ ગયો ને બે વાર દર્શન કરીએ. તો હવે અહીંથી હલ્દ્વાની નીકળીએ, સૌરવ જોશીના ગામ, કે પછી ઘરે નીકળી જવું,
હલ્દવાની જવું છે, પછી જોઈએ.
પછી એની સોસાયટી અને માતા રાનીનું મંદિર અને અંદર સૌરવ જોશી રહી છે. બસ જોઈ લીધી સોસાયટી, હવે જવા તું ઘરે
જવા દો.
કે સૌરવ જોશી પાસે જવું હજી?
ના ના, જોજે પાંજર કરો.
કોઈની લાઈફને ડિસ્ટર્બ નહીં કરવાનો, મળી જાય તો ઠીક. ઓનલાઈન જે બતાવતું હતું ફાઇનલી ઈ જ રસ્તો આવે છે કે નથી આવતો, પણ ફાઇનલી ઈ જ રસ્તો આવી ગયો છે. સૌરવ જોશીની સોસાયટી જોઈ, પણ ત્યાં પૂછ્યું, પણ સૌરવભાઈ છે ને એ ગયેલા છે બોમ્બે. તો કે અમે બ્લોગ જોયો હતો ને એની સ્ટોરી જોઈ હતી, જ્યારે અમે પહોંચ્યા ને ત્યારે જ ઈ બોમ્બે છે. એવી કિસ્મત છે, બાકી તો મળી લેત. બસ.
વોચમેન છે ને એમને પૂછવા ગઈ હતી, તો એ મેં એમને કીધું કે સૌરવ ભૈયા છે, તો એ કે કે નહીં, એ મુંબઈ ગયે હુએ એમ. મેં વાત બીએમડબલ્યુ હતી, મર્સિડીઝ છે.
બોમ્બે ગયા નહીં તો અમને ખબર હતી કે અમે કે સ્ટોરી જોઈ હતી, બટ સોસાયટી મેન જો દેખાય કે ખબર પડી કે કઈ એરિયામાં રહે છે એ. તો હવે હાલો આપણે આગળ જોઈએ, પછી વાત કરીએ. ક્યાં એક હોટલે પહોંચ્યા છે. એ હોટલનું પલકનું કેવું છે, એ હોટલ બની છે ને બે હજાર ને પાંચમાં બની, મારા જન્મના દિવસે. હા,
ઈ થોડું લેવાય.
ઓ હા, એ થોડું લેવાય, લઈ લીધું મેં તો. પેલા કેવાય ને તારે ન લેવું હોય તો. મારી નથી, મારી નથી પડી, એની પડી. બોલો, મારે સનસ્ક્રીન જોવે છે તો એ સનસ્ક્રીન નથી આપતી મને. મને મેં કીધું મને સનસ્ક્રીન, તેનું ધ્યાન ક્યાં છે ખબર? German shepherd. આજે છે ને મારે દાલ તડકા જ ખાવા છે, કેમ કે અહીંયા તંદૂરી રોટી ને બીજી રોટી મળે છે, એ ભાવે નહીં.
What will become? I turn to you
ખાવા પીવાનું થઈ ગયું છે ને ભાવનગર જવા માટે નીકળી ગયા છીએ. ધમુને છે ને એક બે કામ આવી ગયા છે, એના માટે અત્યારે નીકળવું પડ્યું.
અહીંયાથી ભાવનગર થાય છે તેરસો ને ઓગણત્રીસ કિલોમીટર. કન્ટિન્યુ ડ્રાઈવ કરીએ એટલે વીસ કલાકની ડ્રાઈવ થશે અને મેં એક કલાક એટલે કમસે કમ બાવીસ કલાક ડ્રાઈવ કરવાનું છે. જોઈએ પહોંચાય તો ઠીક, બાકી રોકાઈ જશું. ચાલો હવે Bhavnagar.
in a humble prayer. Can you hear my call? Can you
Finally Delhi express highway પહોંચી ગયા અને અત્યારે ઘર રહ્યું છે અગિયારસો કિલોમીટર અને અમે કાપ્યા છે ટોટલ સાડી ત્રણસો કિલોમીટર આજુબાજુ. અને અત્યારે સાંજના પાંચ વાગી ગયા છે. વિચારું છું આખી નાઇટ ગાડી ચલાવું કે ન ચલાવું, બાકી જયપુર રોકાઈ જશું.
મારે બ્રાઉની ખાવી, એના માટે અહીંયા ઊભા છીએ.
તારી બાવની બાવની માટે મારે દિલ્હી એક્સપ્રેસ હાઈવેમાંથી ગાડી નીચે ઉતારવી પડી. બ્રાઉની, બાવની, brownie, bravo D J E.
બ્રાઉની. Brownie, brownie.
Okay, લઈ લો, જાઓ.
take me there? Will you carry me through the burden of tomorrow?
પલક ક્યારની એની બ્રાઉનીની વાટે છે અને મેં મંગાવ્યા છે રાજમા ચાવલ, કે મેં તો સૌરવ જોશી ખાય છે તો હું જોઈ લઉં કેવા લાગે છે. રાજમા ચાવલ કોઈ દિવસ ખાધા નથી, પણ ફર્સ્ટ ટાઈમ ખાઉં છું. પલકની રાહે છું, એ આવે પછી ખાઉં.
Can you wash away the tears
અચ્છા, એટલું એવું આ શું?
પણ અહીંયા કંઈક અલગ જ છે ને, બ્રાઉની છે ને આટલી આવે ને એના ઉપર આખું આમ ચોકલેટ થી આપણે આમ ડિઝાઇન કરીને આપે. આમાં તો કોઈ મેં કીધું કે ઉપર ચોકલેટ તમે નાખી ને કે અમારે અહીંયા પે એસા ही आता है. બોલો.
આ બટકું છે ને મેં જોયું, એના અંદરથી કાઢ્યું અને મશીનમાં ઘા કર્યું. આપણે નાન કટે ઘા કરે ને એમ. ટેસ્ટ કરીને કહી દે કેવી લાગી.
of yesterday? Will you guide me on the path that I must follow?
ગરમ હે.
Rajma ચાવલ મજા આવી ગઈ ખાવાની. અને પાછળથી ખબર પડી કે આ હોટલ વેજ અને નોન વેજ બેય છે. સોરી, પાછળથી ખાઈ લીધું ને ત્યારે ખબર પડી કે આ હોટલ નોન નોન વેજ અને વેજ બેય છે, બટ વેજ ખાધું છે એટલે કંઈ વાંધો નહીં. બાકી પાછા અહીંથી હરિદ્વાર જાતે,
લખેલું તો નથી ક્યાંય નોનવેજ ને એવું.
પાછા અહીંથી હરિદ્વાર જાતે એમ કહેતો.
બાકી આપણે નોનવેજ વાળું કઈ ખાધું જ નથી તો શું છે?
ચાલો હવે નીકળીએ પાછા.
Can you take my fears away? Take my fears away.
રાત થઈ ગઈ અને જયપુર અહીંથી સિત્તેર કિલોમીટર દિલ્હી એક્સપ્રેસ વે નીચે ઉતરી ગયા છે, પણ આખી ગાડીમાં મચ્છર મચ્છર એટલા મરી ગયા ને દિલ્હી એક્સપ્રેસ વે પછી એ ગાડી દેખાતી જ બંધ થઈ ગઈ. થઈ ગયો કાચ સાફ. અને પલક, પલક તારે સાફ નથી કરો તારો કાચ?
મારે તો કઈ જોવાનું ન હોય એટલે હાલે.
પથારી કરી લીધી, તૈયારી છે હુઈ જવાની હવે.
હમ સુવાનું નથી, ખાલી એમ જ ઠંડી લાગે એના હિસાબે રાખ્યું છે.
ફાઇનલી ગુજરાત પહોંચી ગયા. આખી રાત ડ્રાઈવ કરી, આખી રાતમાં ખાલી બે કલાક સૂયા ગાડીમાં ગાડીમાં, પછી આખી રાત ડ્રાઈવ કરીને અત્યારે ગુજરાતની અંદર પહોંચી ગયા. હિંમતનગર હવે અહીંથી રહ્યું છે કમસે કમ પચાસ કિલોમીટર. અને ભાઈ અહીંનું વાતાવરણ એ પલકને મેં કીધું ને તો પલક અહીંનું વાતાવરણ જ આપણે શું કહેવાય, સાપુતારા છે, પછી કેચીધામ આપણે ગયા, પછી ડુંગરામાં જેવું વાતાવરણ છે ને ધુમ્મસવાળું, એવું વાતાવરણ તો આપણે ગુજરાતમાં છે અત્યારે. તમે તો ખોટા ગયા હતા આપણે. હવે આ છે ને ઉઠ્યા છે હમણાં, એને મોર્નિંગ થયું, પગ કરતા હતા બધું એનું પતી ગયું. આખી રાત હું કર્યું મેં એને કાંઈ ખબર નથી.
સુતી હતી.
સૂતી થી હી હી હી. તો ગુજરાત પહોંચી ગયા ને ગુજરાતનું વાતાવરણ દેખાડું. પહોંચી ગયા ગેલોક્સે પહોંચીને સવારને કાલનો કંઈ જમ્યું નથી, નાસ્તો નથી કર્યો. પલક માટે દહીં લીધું છે પણ એ દહીં ખાશે નહીં. એને ગાંઠિયા ખાવા હતા, જ્યારના નીકળ્યા અમે ત્યારના ગાંઠિયા ગાંઠિયા કરે છે, વણેલા ગાંઠિયા ખાવા મારે, વણેલા ગાંઠિયા. તો ગેલોક્સની અંદર પંદરથી વીસ મિનિટ અહીંથી હાલ્યા એને ગાંઠિયા લઈ દીધા. આમાં ગાંઠિયા કોને ખવડાવવાના હોય? મારે ખવડાવવાના હોય કે તને ખવડાવવાના હોય?
તમારે મને ખવડાવવાના હોય.
આખો દિવસ આખી રાત કોણ જાગ્યું? તું જાગી? હાલે દહીં હવે
ચા પીધો ને તો એમ થઈ ગયું વાહ, કેટલા સાત આઠ દિવસ પછી ચા ગુજરાતનો આપને મળ્યો.
મળી. હવે ભાવનગર અહીંથી સો કિલોમીટર છે, તો ફટાફટ ગયા. અહીંયા પણ ઘરે પહોંચ્યા ને વરસાદ ચાલુ થઈ ગયો. તો જ દરવાજો પલ્લી જાય શું.
ફૂલ આવી ગયા છો.
અને અહીંયા ફૂલ આવી ગયા કેવા મસ્ત મસ્ત. જય ભોળાનાથ. આરામ કરી લીધો ને ટાઈમ અત્યારે સાત વાગી ગયા કમ્પ્લીટ. સાત વાગ્યામાં હવે એટલું અંધારું થઈ જાય ને કે આપણે લાગે આઠ નવ વાગી ગયા. તો અત્યારે નીમ કરોલી બાબાનો જે ફોટો આપણે લાવ્યા છીએ, નીમ કરોલી બાબાને તેમનો ફોટો છે આપણે લગાવવાનો છે. તો કે અત્યારે ફિલહાલ દીવા કરી લઈ કે ટાઈમ બહુ થઈ ગયો છે.
ફાઇનલી ફોટો ભૂલી ગયો. તો જય નીમ કરોલી બાબા. અને ફોટો કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. અને હાજી, આમાં લાઈટ પણ થાય છે. હવે જુઓ, કમ્પ્લીટ લાગે છે અને વિડીયોમાં છે ને થોડું વધારે યલો દેખાય છે.
આઠ દિવસથી તો બહારનું જમીએ છીએ, તો આજે પણ પાછું બહારનું જમી લઈ, કાલે પાછું ઘરનું જમશું. શાકભાજી લેવા જવાનો ટાઈમ કંઈ રહ્યો નતો. મોડા ઉઠ્યા હતા, સાત વાગે ઉઠ્યા હતા, આઠ વાગે પછી શાકભાજી ન મળે. દીવાન બધું કર્યું, થોડું આ સામાન ને બધું ઉતાર્યું, તો પછી ટાઈમ બહુ બધો થઈ ગયો એના માટે.
પલક, બસ બસ, સામાન તે ઉતાર્યો, મને ખબર છે.
Can you wash away the tears of yesterday?
ગાડી હોટલ સુધી મેં જ ચલાવી એક્સેસ, બહુ મજા આવી ગઈ, પણ ઠંડી એટલી લાગી ને કે આ જમવા પહોંચી ગયા છીએ, જમી લઈ.
જમી લીધું અત્યારે ને જમીન પલક એમ કે મારે ગાડીમાં પેટ્રોલ નખાવા જવું. ગાડી જ્યારની લીધી ત્યાંનું એક વાર પેટ્રોલ નથી નખાયું. ચલાવવાનું તારે છે?
યસ, મારે ચલાવી એટલે તો પેટ્રોલ નાખવાનું છે, બાકી તો ભલે ને ઘરે લઈ જાવ તો મને હું વાંધો.
Will you guide me on the path
તો ફાઇનલી ધીમે ધીમે કરતા કરતા પેટ્રોલ પંપે પહોંચી ગયા.
that I must follow?
આઠ દિવસની ટ્રીપ હતી અમારી, કમ્પ્લીટ થઈ ગઈ છે. અને કોમેન્ટમાં નીચે કહી દેજો કે આ ટ્રીપ અમારી તમને કેવી લાગી, અને છેલ્લે સબસ્ક્રાઇબ કરી દેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. આવા નવા સપોર્ટ કરતા રહેજો. મહાદેવ. નેક્સ્ટ ટ્રીપ ક્યાંની ગોઠવી જરાક કોમેન્ટ કરી દેજો નીચે. મહાદેવ.
Can you take
તો બંને મસ્ત નહીં,
ખાવા પીવાનું થઈ ગયું છે એટલે બોલવાનું.
ખાવા પીવાનું થઈ ગયું ને હવે ભાવનગર જવા માટે નીકળી ગયા છે, કેમ કે કેમ કે.